હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે bread pakoda બનાવીશું અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. જો આપણે આ બટાકા છે એ પહેલાંથી બાફી અને પછી ઠંડા કરીને લીધા છે અને છોલી દીધા છે. હવે એને આપણે મેશ કરી લઈશું. બટાકા હંમેશા આવી રીતે છીણીને લેવાથી આપણી વાનગી સારી બને છે, એટલે આપણે આવી રીતે છીણી લેવાના. બધા જ આપણે છીણી લઈશું અને પછી એમાં આપણે મસાલો કરી દઈશું. આપણે એક કઢાઈ પેન લઈ લઈશું અને એમાં આપણે તેલ નાખી દઈશું થોડું, અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં હિંગ નાખી દઈશું અને પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું એ બધું નાખી દઈશું અંદર અને ચાટ મસાલો નાખી દઈશું અંદર અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે જે બટાકાનું પૂરણ બનાવ્યું હતું એ આપણે અંદર નાખી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. જો આપણે કોથમીર નાખી દઈશું અંદર અને ગેસ બંધ કરી લઈશું. આપણું સરસ મજાનું આપણું પૂરણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને નીચે ઉતારી લઈશું અને એક ચટણી બનાવી લઈશું આપણે. જો આપણે લાજવાબ ચટણીનું પેકેટ તૈયાર મળે છે બજારમાં, એ લઈ લઈશું. એની ચટણી બનાવવાની છે આપણે. અને આપણે એમાં પાણી નાખી દઈશું અને ગરમ કરી લઈશું. અને આપણે આ ચટણી થીક રાખવાની છે, પાતળી કરવાની નથી. જો સરસ મજાની આપણી ચટણી થઈ ગઈ છે. આવી થીક જ રાખવાની છે, કારણ કે આપણે આને બ્રેડ ઉપર લગાડીશું. તો ચાલો આપણે નીચે ઉતારી લઈશું. આપણે બેટર, ચણાનું બેટર બનાવવા માટે આપણે ચણાનો લોટ ચાળીને લઈ લીધો છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને અજમો હાથેથી મસળીને નાખી દઈશું અને થોડું આપણે મરચું પાવડર નાખીશું અને હળદર પાવડર નાખીશું અને થોડી હિંગ નાખીશું અને સરસ આપણે બેટર તૈયાર કરી લઈશું. આપણે જે બટાકાના ભજીયા બનાવીએ છીએ એવું બેટર બનાવવાનું છે આપણે. તો થોડું થોડું પાણી કરી નાખી અને આપણે સરસ બેટર બનાવી લઈશું. જો આપણું બેટર બની ગયું છે. હવે આવી રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે અને હવે એને બાજુમાં મૂકી દઈશું અને આપણે બીજી પ્રોસેસ ચાલુ કરીશું બનાવવાની આગળ. જો આપણે એક બ્રેડ લઈ લઈશું અને એની ઉપર આપણે બટર લગાડી દઈશું. બટર લગાડી અને પછી આપણે જે લાલ ચટણી બનાવી હતી એ લાલ ચટણી લગાવી દઈશું.
બીજી સ્લાઇસ ઉપર પણ લગાડી દઈશું આપણે બટર અને પછી લાલ ચટણી લગાડી દઈશું. અને હવે આપણે જે બટાકાનું પૂરણ બનાવ્યું હતું એ લગાડી દઈશું આપણે. સરસ આવી રીતે લગાડી દેવાનું છે. અને આપણે જે બ્રેડ હતી એ બીજી આમ મૂકી દઈશું. આવી રીતે બધી જ બ્રેડ બનાવી લઈશું આપણે. એને વચ્ચેથી આવી રીતે કટિંગ કરી લઈશું. આવી રીતે કટિંગ કરી લેવાની છે અને બધી બ્રેડ આવી રીતે તૈયાર કરી લઈશું ને પછી આપણે ચણાના ખીરામાં ડીપ કરી અને તળી લઈશું. જો આપણા બ્રેડ પકોડા બનીને તૈયાર થઈ ગયા છે અને ખીરું પણ સરસ તૈયાર થઈ ગયું છે. અને હવે એને આપણે તળી લઈશું આમાં ડીપ કરીને. થોડા આપણે એક ચપટી જેટલો સાજીના ફૂલ નાખીશું અંદર, વધારે નહીં, એક સહેજ જ નાખવાના છે. અને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે આમાં ડીપ કરી લઈશું. તેલ પણ ગરમ થઈ ગયું છે આપણું. અને હવે આપણે તળી લઈશું. જો આવી રીતે ચણાના લોટમાં ડીપ કરી અને આપણે તળી લઈશું. સરસ આવી રીતે બધા આપણે તળી લઈશું. જો સરસ આપણા બ્રેડ પકોડા તળાઈ ગયા છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું અને આવી રીતે બધા જ આપણે તળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા બ્રેડ પકોડાની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે અને સાથે આપણે ખજૂર આમલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યું છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
The music is the reason why I stay.